નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. છત્તીસગઢના બિલાસપુર જિલ્લામાં મંગળવારે કોરબા પેસેન્જર ટ્રેન અને માલગાડી વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. બિલાસપુરના ત્યારે કલેક્ટર સંજય અગ્રવાલે પુષ્ટિ કરી કે આઠ લોકોના મોત થયા છે, બે લોકો કોચની અંદર ફસાયા છે અને બાળકો સહિત પંદર વીસ લોકો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો રેલવે અને સ્થાનિક વહીવટીતંત્ર ટીમો ઘટના સ્થળે હાજર છે. બચાવ ટીમે અત્યાર સુધીમાં ઘણા મુસાફરોને બચાવ્યા છે. પેસેન્જર ટ્રેનની ત્યારે બોગી ગેસ કટરથી કાપવામાં આવી રહી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ બોગીમાં મહિલાઓ અને બાળકો ફસાયેલા છે અને તેમાં બચાવવામાં આવશે. મૃત્યુઆંક વધી શકે છે. રેલવે વહીવટીતંત્ર તાત્કાલિક તબીબી એકમો અને ત્યારે મિત્રો અને વિભાગીય અધિકારીઓ ઘટના સ્થળે મોકલ્યા હતા. સમગ્ર રૂટ પર ટ્રેન કામગીરી અત્યારે અટકાવી દેવામાં આવી છે. ઘણી એક્સપ્રેસ અને પેસેન્જર ટ્રેનો રદ કરવામાં આવી છે અથવા ડાયવર્ટ કરવામાં આવી છે. એસપી રણજીતસિંહે ત્યારે અને કલેક્ટર પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.